તો ભાઈ અત્યારે લપસાઈ ગયું છે. હવે આ ધો દર્દી દર્દી બની ગયા અહીંયા આવીને. જો જો માણા ક્યાંથી નાતા હોય ખબર? અહીંથી ગુલાટી મારે ઠીઠ માં પડે એમ નાતો. Hello guys, Ram Ram, welcome back to on the vlog. And આપણે અત્યારે ક્યાં જઈએ તમને કાલનો વ્લોગ ખબર પડી જ ગઈ છે. પાછો મારીમાં આપણે અત્યારે જઈએ દાતાર ને ભાઈ દાતાર ભાઈ આજે હું તમને એવી એવી જગ્યા બતાવીને કે મોજ જ આવી જાય, કારણ કે આપણા ભેગા કોક ઓલા ઓલા શું કહેવાય, આપણે ગિરનાર જાય તો ઓલા ભેગા લઈ જાય એને બધી જગ્યાઓની માહિતી દે એ કોણ કહેવાય?
મિત્રો મિત્રો ગાઈડ
આ જો આપણી પાસે એક ગાઈડનેસ છે, શું કહેવાય મને નથી ખબર.
ગાઈડ જ કહેવાય.
આ ભાઈને દાતારનું જ્ઞાન હશે કે તો ખબર નથી ભાઈ. તો આપણે આપણે ગિરનારનું જ્ઞાન તો તમે જોયું છે.
ગિરનારનું તો તમે જોઈ લીધું, કોમેન્ટ જોઈ લેજો.
તો હવે આપણે દાતાર જઈને કમેન્ટમાં કહી દેજો કે ભાઈ તમને દાતારમાં કઈ જગ્યા તમે જોઈ લે જોયેલી હતી, જે કોઈને ખબર નથી એવી. ઓકે ચાલો, ગિરનાર પછી જુનાગઢમાં બીજો નંબર આવે પર્વતનો, તો એ છે દાતાર. તો ત્યાં જ આપણે જઈએ. તો ભાઈના રહેજો બ્લોગમાં, મસ્ત મસ્ત ક્લિપ્સ અને મસ્ત મસ્ત સિનેમેટિક બતાવી તમને. બાકી ત્યાં સુધી કમેન્ટમાં લખી નાખો જય દાતાર બાપુ. આ હવે ખાનમુન હવે ફાઇનલી અમે દાતાર ચડવાનું ચાલુ કરી દીધો અને પેલો માઇલસ્ટોન પેલો માઇલસ્ટોન
કોપીરાઇટ
પેલો માઇલસ્ટોન જો અમે બધા પેલો પોરો ખાઈ લીધો હોય ફાઇનલી. કેટલા પગથિયા થઈ છે? સો પગથિયા થયા છે હજી, અને પેલો પોરો ખાઈ લીધો છે. એન્ડ અહીંના પગથિયા આપણે હવે કેટલા પગથિયા છે તને ખબર હે?
કાંઈ ખબર નહીં.
તને
ચોટીલાના કેટલા અહીંયા પૂછી લ્યો.
આપણે અઠિયો નથી મારતા આની જેમ, આપણે ખબર જ નહીં.
ચોટીલાના આ એવું કહે કે ત્રણ હજાર પગથિયા હે. હવે તમને કેવો ખબર હોય તો કેટલા હે?
એક હજાર નથી ભાઈ.
નવ હજાર નવસો નહીં, નવસો નવાણું હે.
ઈ તો દાંત એવા
નવ હજાર નથી કેતો, નવ નવ હજાર નહીં, ખાલી નવસો હે.
નવ હજાર નવસો નવ્વાણું પણ ગિરનાર ના હે.
નવસો નવસો નવાણું પગથિયા.
નવસો નથી, નવસો નથી.
હા, યાદ આવી યાદ આવી ગયા. નવસો નવસો નવાણું હે.
માલદે નવસો ના નીકળે તો ચોટીલા નવસો નો નીકળે તો પાંચસો.
નો હોય.
તો પાંચસો રાખ ને ભાઈ.
હા
એ પાંચસો તો નથી ભાઈ.
રાખો જી, તમને જી મોજ આવે રાખો, તમને કોઈ ગણવા નથી જવાનું. હવે તો પોરો ખાઈને અમે પાછું સ્ટાર્ટ કરી.
અઢારે વરણમાં મારો હિરલો ભમે મારી હાલ રે ફકીરી એ કોણ રે જાણે.
ઓહો મિત્રો, ફાઇનલી દાતારમાં વરસાદનું આગમન થઈ ગયું છે. દેખાય તમને? અવાજ આવતો હોય છે. આને કે નાચે નહીં.
એ દેખાડ રંડુ બાદ કોપી ના ચાલ બસ.
ચાઇલ્ડ અબ્યુઝ. <laughs> ઓકે મિત્રો, તો મસ્ત અત્યારે વાતાવરણ બની ગયો, દેખાય તમને? આમ ગ્લો આવવા માંડ્યો ચામડીમાં, એવું બધું મસ્ત વાતાવરણ બન્યું છે. જો વરસાદનો અવાજ સાંભળો. ઓ ભાઈ મિત્રો, વાદળ આવી ગયું, વાદળ જોવો. ટાઈમ લેપ જોવો હે વાદળનો. ઉભા રહ્યો પાંચ મિનિટ. કાયદેસર વાદળ હે, જોવો. ઓલી સુગંધ આવે લોબાનની આવે કોઈને?
એ તો કા ઉપરથી આવે.
મિત્રો, અત્યારે જો અમે તો ભાઈ અત્યારે લપસાઈ ગયું હે. હાલે પકડ, બતાવ બતાવ મને યાર.
ગાઈસ, બધા સિવાય હું એક જ નથી પડ્યા, બધા પડ્યા.
આ દેખાડજો ભાઈ.
હું ક્યાંય બગડું?
દાતાર આવો ને તો અહીંયા જો આ જગ્યા આવો તો ધ્યાન રાખજો. આમ જોવો તમે ખાલી, આમ આમ ઠોકાઈ ગયા આખી. આવા પનોતી હોય ને, મને પાડ્યો. હું તો કહું આ પડ્યો નો વ્લોગ ઉતાર. ખોલાઈ ગયો એટલે કાયદેસર. આમ જોતો
મારે તો
હરખો પકડ ને. હવે આ ધોવું ક્યાં?
અલે અલે
તારે તો બાપ દૂર યાર.
અલે ચાલુ ઉપર પેલા લોહ દે.
હવે તમને ખોટું નહીં લાગે કે હું એક પડ્યો એવું?
લાગ્યું ક્યાં?
મારે અહીંયા બહુ એલા બહુ છોલાઈ ગયું.
આને લોહી નીકળેલા.
તો આ તો આ તો રમતો રમતો આવ્યો.
મારે હું આ સોતરા કાઢી નાખ્યા મારા તો.
હું તો સૌથી ધીમે આવ્યો તો હું પડ્યો. જો મને ક્યાંય એક જગ્યાએથી ચોટ નથી લાગી. બતાવો તો કેમેરામેન, મને ક્યાંય કપડાં બગડ્યા મારા.
પણ ગાઈસ, બધા પડ્યા. આ પડ્યો, લાગ્યું બતાવ તો ઉપર.
મને તો જો હું તો
આને અહીંયા લાગ્યું, આનો અહીંયા હાથ ભરાઈ રહ્યો. આમ જો, ઓ ભાઈ, આમ જો.
તને ખબર ન પડે ચીકણો તો હાઈલો આવ્યો કેવો લીવર
પણ
પણ હું ગયો નહીં પડું
એને
હું એક જ નથી પડ્યો, બધા પડી ગયા.
એલા, હાવ હાવ આશા નહોતી મને.
કોને અહીંયા જ પડ્યો હું.
તાર મોબાઈલ લઈ લે, બાકી ડિસ્પ્લે જો વાહે જતો
એ માં કરી દીધી. એ એ જો તો મિત્રો મિત્રો મારી ડિસ્પ્લે સાથે એને મજાક કરી નાખી છે.
તોડી નાખો ને કાચ.
હા
ભાઈ મિત્રો, અત્યારે બહુ દાતારમાં આવીને દુઃખની વાત થઈ ગઈ કે ભાઈ જો હું કોક પડ્યો તો એનો વિડીયો ઉતારતા જતો હતો તો હું જ પડી ગયો યાર. બહુ બહુ ગહેરી ચોટ આવી, અમને બહુ ગહેરો ઘાવ લાગ્યો છે. હજી મને સૌથી વધારે લાગ્યો. આમ જોવો તમે, ક્યાં હે? ઉભા રહ્યો, આ રહ્યો જો. અને ઓલાને જરી કઈ હાથમાં ટાચણી લાગી ગઈ, મને તો ઠાઠામાં લાગ્યો, બધે લાગ્યું હે. દાતાર આવીને કાંડ થઈ ગયા ભાઈ.
તો મિત્રો હવે આગળ જોતા રહીએ શું શું થાય.
તો કેમેરામાં નો દેખાતું હોય લા.
બસ ચડતો હવે તો ચડ નિરાયતે.
એ ભાઈ, એકાદી ઔષધિ ગોતજો ને યાર.
આમ કઈ બાબા રામદેવ છું?
પચાસ રૂપિયા થાય.
સોરી, પચાસ રૂપિયા થાય એવું ન
પચાસ રૂપિયા થાય.
આ ઔષ એલા જો આ પાંદડું વાટીને થોડુંક આમ આડું રાખ દે ને, બહુ બરે હે યાર.
જો મિત્રો, દાતારની એકેય વનસ્પતિ છે ને કોઈ દી કોઈ વસ્તુ ખરાબ હોય જ નહીં.
હા, પણ એટલે જ કહું, મને લગાડી દે હાલ.
તું ન લગાડતો
હા,
આમ કર.
જો આ બધી આવી ભલે હે સારું, ભલે જીવ હોય, કઈ થાય તો કઈ થતું એમાં કઈ થાય નહીં,
તારો ડો ચીર હે. એ કઈ ખારું ભૂઈ ગયો ને યાર, ચીર નો રખાય બાપા, પાકે તારો ડો.
કાંઈ નો થાય. ચીર અમુક તને બધું
એટલે પાકે,
પાક છે રોડે ને
ગાયરું ના બોલો યાર.
ચીર લગાડી દીધું. એલા કઈ ખારી વનસ્પતિ ગોત ને. આ જો ઈ ખાખરાન પાન લે પણ.
આ ખાખરા કરે.
આ મિત્રો, તો આમાં કોઈ સંજીવની બુટી હે? સંજીવની જો.
હા, જો હું મારા પપ્પા છે ને પેલા ઔષધિના ડોક્ટર હતા, આ નથી હોય એવું કાંઈ નથી. બ્લોગ જોવે છે, ખાલી ફાટી રહી, પડવાનો થયો ને એટલે આવતો રહ્યો.
લાય ઉભો રે, આ બાજુ રાખ, તને કરી દઉં.
એટલે પણ એવું નો કૂણું પાંદડું રખાય પણ.
હું જ છે મારા કલેજા. આ બાજુ રાખ. હજી એક લઈ લેતો, એક લઈ લેતો.
એટલે આવું નો રખાય, કૂણું રખાય. મને પાકશે એલા. બાપની ઘેરે રબડું એમ મારવાના હોય.
એ ભાઈ ઉભો રે, ઉભો રે, કરું.
વાગે
લઈ લેતો, હજી એક પાન લઈ લેતો.
આખે પાક પાકે તો
બોલો કઈ ના
ખારું ચોપડો શેઠ.
આ બંધ કરી દવા એક ને ત્રીસ.
ભાઈ બજાણી એને બહુ ગહેરો દિલમાં ઘાવ લાગી ગયો. મને તો અહીંયા જ લાગ્યો, એને અહીંયા રીતે લાગ્યો, પણ ઘાવ એનો દિલમાં લાગ્યો, સમજી ગયા તમે? તો ડિપ્રેશનમાં ન આવો અને કૃપા કરીને તમે નેચરનો આનંદ માણો. હું તો અહીંથી હાલું હું. ઓકે, અમે મીટા શકે વો.
એનું બધું ભરાઈ જવાનું છે.
મમરા તો ભરાઈ ગયા, મમરા તો મમરા તો ભરાઈ ગયા.
દર્દી દર્દી બની ગયા અહીંયા આવીને. જો રબડમાં દેશી જોટા. શું વાદળ આવી ગયું ને ફોટોશૂટ હાલી રહ્યો ને. અમે જો એક મસ્ત વસ્તુ છે, તમને હું કહેતો હતો ને, તમે કોઈ દી નહીં જોઈ એવી વસ્તુ બતાવી. જો તમે આ જગ્યાએ કોઈ દી પાણી જોયું છે? નહીં. જટાશંકર સિવાય આવું પાણી તમને ક્યાંય ન જોવા મળે. જો એ દાતાર બતાવ્યું મેં તમને, જોઈ લ્યો ભાઈ. આ એક નવી આપણી એક મસ્તની વાત તમને બતાવી કહી દીધી મેં. ઓકે, બાકી આ જીવડા જોઈ લ્યો, ડોસીમાં કહેવાય આને, શું કહેવાય? ડોસી બેન. હાલો હવે ધીમે ધીમે અમે ચડીએ અને વાદળ મસ્ત આવતું જાય છે, તડકો પણ થોડો થોડો છે. ઇન વાદીઓ મેં ટકરા ચુકે.
પડી ગયો છું, હવે કોઈ રીતે તૈયાર થતો નથી નથી.
કોદરામાં પગ દે
તો મિત્રો, આપણે અત્યારે ભાઈ કોણ મળ્યું? કઈ ટ્રીપ માટે નેક્સ્ટ મળી ગયા હે?
દીવ
દીવ માટે ના મળી ગયા હે આ બે ભાઈઓ.
ચોક્કસ ચોક્કસ.
હાથી પથ્થરે પૂગ્યા એને ભાઈ, હાથી પથ્થર નો હું આકાર હે આ પથ્થર નો હાથી જેવો, તને ખબર હે?
હા, આખો હાથી
બતાવ ને તો.
એનું મોઢું છે.
હા
મારા ખ્યાલથી, હું બહુ એવો કઈ એક્સપર્ટ તો નથી, મારા ખ્યાલથી ઓલું છે ને એનું મોઢું.
હમ ઓકે ઓકે. તો મિત્રો ખબર હોય તો કેજો. બેઠેલો હાથી હે મને તો એવું લાગે.
બેઠો હાથી છે. આ જો આ બે એના પગ છે.
હા હવે ખબર પડી. જો જો આ ગોઠણિયા વારેલા રેડી.
હમ
ઓલામાં બેહી એટલે જો ખાડો પડે ગમે એ પ્રાણીને.
એ ખાડો નથી, એની ઓલું છે કાન છે, કાન.
કા નહીં.
હા, એ કાન છે આખા, જો ગોળ આકાર દેખાય, આખા આમ કાન છે.
હાલો તો રેડી રેડી રેડી. લગભગ તો આ મિત્રો ઝીણી નજર કરીને જોવો દેખાય તમને, રીલુમાં ન આવે ઝીણી નજર કરીને જોવો.
આપણે ઓલી બાજુ જાય, આપણે એવું હોય તો ઓલી બાજુ જાય,
આ તો પગ હે, એ તો ખબર પડી ગઈ.
આપણે ઓલી બાજુ જવું.
બેઠેલો હાથી હે ને આ પગ હે, બસ એટલી ખબર હે. હવે વાં જઈને આપણે જોઈએ કે મોઢાનું ચકાસણી કરીએ. હાલો તો પડે ખબર.
આમાં આપને ખબર ન પડે, જે ઓલા પેલાના બધા હોય ને એને ખબર હોય આ બધું.
હું જો આ પાછલો પગ રેડી, આ પાછલો પગ.
ઓલો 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 ઓલો
અરે આ તું સમજતો નથી. જો આ પાછલો પગ આમ વારેલો, આમ વારેલો આ પાછલો પગ રેડી. અને આ ઓલો આગલો ના, ઈ સૂંઢ હે, આ સૂંઢ
એ હાથી આ છે, આ મોઢું છે. હવે હું આ છે હવે એવડું કો મોઢું હોય ને માથું હોય એવું કો મોઢું હોય તું છો.
મોઢું આ લાગે હે મને તો જી. હા રેડી રેડી. હવે કાન દેખાણા મને થોડા થોડા. હા રેડી ઓકે. હાલો મિત્રો હવે તમને જો ઘણું મેં કહી દીધું, તમને દેખાય તો જોજો ની રાતે બ્લોગ પોસ્ટ કરીને. ઓકે જો મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા દાતાર. હવે જસ્ટ વીસ ત્રીસ સીડી જ રહી છે. પછી દાતાર બાપુના મંદિરના દર્શન કરીને, દરગાહના દર્શન કરીને આપણે જાવું નગારિયા પાણકા તરફ. પ્લસ નગારિયા પાણકા તરફ હજી આપણે ક્યાં જવું? નવઘણ, નવઘણ કે કયો કયો એલા નવનાથનો ધૂણો, જ્યાં હું ક્યારેય ગયો નથી, તો એ તમને નવનાથનો ધૂણો બતાવી.
ધૂણો ધૂણો
તો બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે દર્શન કરીને આપણે પ્રસાદી લઈને જાય ઉપર. ઓકે જય દાતાર બાપુ. જ્યાં જોવો બાકી અહીંનું લોકેશન. આ હે લાકડાનો ભંડાર કે જ્યાં અહીંયા હે ને બધા લાકડા સ્ટોર કરે, ઉપર રસોઈમાં કે બીજા અન્ય કામમાં આવે એ જો.
આવ્યો
અને અહીંથી જોવો, વાવ, ઓલે ગિરનારમાં જેમ હવા બારી છે ને એમાં નેચર બારી છે અહીંયા.
આમ જો
હાલો બાય બાય ગાઈસ. મિત્રો મંદિર તો બંધ થઈ ગયું, અમે મોડા પૂગ્યા થોડાક. દર વખતે ખુલશે પછી આપણે દર્શન કરી લે. ઓકે હાલો મિત્રો, જો અમે હું ના વંશલો તો ભાઈ પડી ગયા હતા ને ઘાય લાગી ગયો તો, પણ હવે જો ત્રીજો જણો આ હે પડવા વાળો, દેખાયનું ટી શર્ટ. હવે આયુષ તું એક બાકી હવે.
દયા ભગવાનની.
એમાં એની પાસે પડ્યો એ ત્રી સિત્તેર હજાર નો માલ પડ્યો એની પાસે ભાઈ.
ઓલો વાહ ભાગી ગયો. હાલો તો ખરી. હા હાલો હાલો હાલો
ચાલીને ચાલી હસી ગયા.
ચાલો, તો આપણે જઈ રહ્યા છીએ ઘાયલ પ્રેમી પાસે. ક્યાં લાગ્યું?
ખોટી નો કેમેરો રાખવાનો એટલે કરો તો આમ જો.
મૂંઢ ઘા મૂંઢ ઘા લાગ્યો હોય છે બિચારાને.
એને ચપ્પલ પહેરીને ચાલ મનાય છે.
હાલાનો પગ ફાઇનલી હલવાઈ ગયો અને નીકળી પણ ગયો है. જો અમે ફૂલ એકદમ જંગલમાંથી જઈ રહ્યા હી. ચારો तो आप देख सकते हो, इधर पानी का बहाव तेज नहीं है पर कम ही है बहुत. અરે ભાઈ, જો એડવેન્ચર કહેવાય મિત્રો આને. દાતાર આવો એડવેન્ચર બહુ થાય તમારે આવું. આ વે ટુ નગારિયો પાણો. ભાઈ મિત્રો ફાઇનલી અમે ભૂગી ગયા હી નગરિયા પાણે. અને ભાઈ અહીંથી છે લવ લોકેશન આવે. ઓલો તો પૈડા પૈડા જ થયો ભાઈ, તો નકરું પડવાનું જ હાલે હે. જો અહીંથી જો તમે વ્યૂ જોવો, લે ભાઈ મસ્ત વ્યૂ આવે. હવે અમે નગારિયો પાણો વગાડશું. ઓલી વખતે આવ્યા હતા બ્લોગમાં બતાવ્યું તો ભાઈ એક નગારિયો પાણો હતો ને એક એક પાણામાં ઘંટડી વાગતી હતી, ખબર હે તમને? ચાલે આટલે ઈ ઘંટી જોઈ લ્યો. આ સાપ જોવા મળી ગયો.
કોબરા હોય, કોબરા હે જા.
આ થોડોક થોડોક વિડીયો ઉતારવા જઈએ. જોવો મિત્રો, જોવો, જો એની ફૂણ જોવો, આ કોબરા સાપ હે. હાલો હાલો ભાગુ ભાઈ, આની હરી ન હોય. એટલે આ મરી ગયેલો લાગે છે
મરી ગયો એમ સાહેબ.
ભાઈ.
આ તારો બાપ જીવતો હોય, ઈ રીત પોઝિશનમાં બેઠો હોય, તું આવ ને એવો જમ્પ મારે ઈ વાત.
આમ તો જોઈ, આમ જોવો. હાલો હાલો જાય હવે મિત્રો, ઉતારી લીધો હવે હાલ.
ઉતાર લે ને પણ.
ઈ કોકે સાઈડમાં
તો ભાઈ નવ લગ્ન ધૂણા જવાનું કેન્સલ થયું, કારણ કે ભાઈ કોઈ મંડાતા નથી ને બંધ એવું લાગે છે. કોને ખબર હવે આ બધાને ફાટે છે કે નથી જવું ત્યાં. ક્યાં?
જો માં જો ઓલી વ્હાઈટ કોથરી દેખાય.
હા, ભાઈનું એટીએમ પૈસા ને બધું વયું ગયું મિત્રો, કાંઈ ભાઈ નહીં ઉતારવાનું. મિત્રો તો અમે જઈએ અત્યારે વાવ જોવા. કઈ વાવ હેલા? દાતાર વાવ જોવા જઈએ અમે. જો અત્યારે ફૂલ એકદમ ગાઢ જંગલ જેવો રસ્તો છે એકદમ, આમ જોવો તમે તો અહીંયા હામી જ વાવ આપને દેખાઈ ગઈ છે. વાવ વાવ વાવ, જોવો ભાઈ તમને આજે હું ફરી વાર બતાવી નથી રહ્યો. જોવો આ હે વાવ. ઓ હે, જવાય અમે નીચે? હાલ તો હું બતાવી તો આવું. હાલો હું તમને વાવ બતાવી આવું. અહીંયા કઈ પાણી નથી એટલે કઈ ચિંતા જેવું નથી, તમને જોવાની મજા આવશે. ઓહો એકદમ આમ શું કહેવાય ઓલું માહોલ એકદમ આમ મસ્ત છે.
મિત્રો, આ હે વાવ. અહીંથી તમે આ વ્યૂ જોવો વાવનો, મસ્ત એકદમ વાવ, જૂની વાવ છે એટલે આ બધા ઉપરથી જોતા હોય, પણ આપણે નીચે આવ્યા છે. દેખાય તમને? મસ્ત છે હો. બાકી આ ફોટો આવશે એક નંબર.
ના ભાઈ, કઈ હવે કોઈ રિસ્ક કોઈ નથી લેવું.
ઓહો,
જેટલું આપણે ત્યાં
જોઈ લીધી મિત્રો વાવ, કેવી લાગી કમેન્ટમાં કયો.
આમી જે કુમાર.
હાથ લઈ લે ને યાર.
મિત્રો, અહીંયા મસ્તનું લોકેશન આવતું હતું, ફોટા બોટા પાડી લીધા છે. એટલે હવે આપણે ધીમે ધીમે દાતાર ઉતરી છીએ ને હવે ઘરે જવાનું છે. તો આ છેલ્લું હતું, આ મેં જોઈ નહોતી ક્યારે આ વાવ, તમને બતાવી દીધી, મેં જોઈ લીધી તો મોજ આવી ગઈ. અને બ્લોગ આઈનો મસ્ત રહ્યો આજે. હજી બ્લોગ એન્ડિંગ તો નથી કરતો, પણ કાંઈ નવું હશે તો બતાવ્યું. ઓકે, જો હવે અવાજ ગુમતોય બંધ થઈ ગયો, શું નતું હાવ. તો ભાઈ જો દાતાર આવ્યો એમાં તમને બે ફાયદા થાય. જો એક દાતારનું આખું મળી ગયું એક્સપ્લોર જોવા તમને, એટલે હવે જોવા મળશે તમને વિલિંગન ડેમનું આખું એક્સપ્લોર. જોવો તમે વિલિંગન ડેમ જોવો, વન ટુ થ્રી લે તો ફિર કેટલું પાણી વધી ગયું. આપણે ઓલી વખતે આવ્યા તો વિલિંગ ડેમનો લોગ હતો, જો અહીં જો માછલી, તો એ કેટલું પાણી હતું, હાવ લો પાણી હતું. અત્યારે જો ફૂલ પાણી એકદમ ભરાઈ ગયું, દેખાય? વાવ, જોઈ લ્યો. અહીંયા જોવો તમે, જો આમાં આપણે જઈએ તમને એ બતાવું. આ જુઓ, ઓ my God, એક નંબર વ્યૂ દેખાય તમે, એક નંબર.
જો આ ઉતરશું ડાયરેક્ટ.
હવે જી હું તમને બતાવવા જઈ રહ્યો છું ને એ જોઈને તમને આમ અલગ જ મજા આવશે. ઓ આમ જોવો, જમજીરનો ધોધ ને આ હે વિલિંગ ડેમ નો ધોધ, દેખાય તમને? આ હા હા હા, ગાંડો નજારો આવ્યો.
દરિયા કેટલા, દરવાજા કેટલા ખુલ્લા એ તો કે
ઈ મને નથી ખબર. એક બે ત્રણ ચાર પાંચ સાત નવ દસ અગિયાર બાર હે કઈ. જો માણા ક્યાંથી નાતા હોય ખબર? અહીંથી ગુલાટી મારે ઠીઠ માં પડે એમ નાતા હોય માણા બાર.
ક્યાં એલા?
હા, અમે જોયેલું હે રિયલમાં. આયલા
અહીંથી કોઈ ઠેકડો માં મારે? હા,
એ મેં કાયદેસર જોયેલું હે ભાઈ.
તારો બાપ એટલો નથી.
અરે રીલ્સ આવી હતી.
બસ તો લે, તારું લે.
એ તું કે કે ના, હા મેં જોયેલું હે.
મોબાઈલ આમ રાખ, મોબાઈલ રાખ, કોકો ઠેપુ હોય પડી જાય.
ઓકે મિત્રો, તો બસ મજા આવે અત્યારે. તમે વ્યૂ જોઈ લીધો વિલિંગન ડેમનો, જોઈ લ્યો. હજી થોડુંક બતાવી દઉં તમને. વાવ,
મને ખબર છે ભાઈ, ભટકાઈ જા.
બસ જોઈ લીધો હવે. Bye bye guys, bye bye. હા, ટેક કેર. તો ગાઈઝ હવે time to end this vlog અને I hope કે તમને આ દાતાર માઉન્ટેનનો વ્લોગ જોવાની ખૂબ મજા આવી છે. તો એકવાર કમેન્ટમાં કહી દેજો કે આખા વ્લોગમાંથી તમને કયો પાર્ટ જોવાની ફૂલ મજા આવી. ઓકે, તો કમેન્ટમાં કહી દેજો. અને નેક્સ્ટ વ્લોગ તમે કેનો જોવા માગો આવી રીતે ટૂરનો, તો એ પણ કહી દેજો, ટ્રાવેલનો. ઓકે, તો like, comment, share, subscribe. સબસ્ક્રાઈબને like કરવાનું ભૂલતા નહીં. શેર પણ કરી દેજો જો વ્લોગને જોવાની ફૂલ મજા આવી હોય તો. મેં મારા હંડ્રેડ પર્સન્ટ એડિટિંગમાં દીધા. તો ગુડ નાઇટ, ટેક કેર, જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય.